રિંગટોન વાગી પડી રે, ઘરવાળી જાગી પડી રે. રિંગટોન વાગી પડી રે, ઘરવાળી જાગી પડી રે.
છે. ચાલને ઉપાડી લઉં. હલો, કોણ?
હમ પ્યાર હૈ તુમ્હારે.
અરે બિલ્લુ, આ તો હિન્દીમાં વાત કરે છે યાર. પાટણવાળી તો ગુજરાતીમાં વાત કરવી જોઈએ ને. અરે મેડમજી, આ તમે જે ફોન લગાવ્યો છે ને એ રોંગ નંબર લાગી ગયો છે. હું તમારો યાર નથી.
ક્યા કહા આપને?
અરે લાગે છે કે મેડમજી ઓછું સાંભળે છે. અરે મેં તમને એવું કીધું મેડમજી, તમે મને ઓળખો તો છો ને?
તું હૈ પાગલ, તું હૈ જોકર.
અરે હું પાગલ નથી, પાગલ હોય ને ઠીક કરવા વાળો ડોક્ટર છું. તું મને ઓળખતી હોય ને તો તું મારું નામ કહી દે હાલ.
રાજા હિન્દુસ્તાન.
અરે યાર, તું તો હાચે મને ઓળખે છે એમને? કેમ મને તે ફોન કર્યો એ તો કે જરાક મને.
પૂછો જરા પૂછો મુઝે ક્યા હુઆ હૈ.
ઓ સોરી મેડમ, હું તો ભૂલી ગયો હતો કે હું એક ડોક્ટર છું. બતાવો હાલો, તમને શું થાય છે અને શું તકલીફ છે?
ના ભૂખ લગે ના પ્યાસ લગે.
શું વાત કરે છે યાર, ભૂખે નથી લગતી ને તરસે નથી લગતી, પણ સાચું તો કહે છે ને તું આ બધું મને.
સચ કહેતે હૈ હમ.
શું વાત કરે છે યાર, તમારે તો ભયંકર બીમારી છે, પણ આના માટે તમારે એક મારી વાત માનવી પડશે. શું માનશો ને તમે મારી વાત એક? તો હવે સાંભળો, આ બીમારીમાં મારાથી કાંઈ નહીં થાય, તમારે મોટા ડોક્ટરને બતાવવું પડશે. મોટા ડોક્ટર પાસે જઈ.
એ હશે હશે. વગાડો.